ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર કચ્છ જિલ્લાના વિધાનસભા વિસ્તારમાં તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં ખાસ સઘન સુધારણા કાર્યક્રમ વિશેષ સઘન સુધારો બે હજાર છવ્વીસ જાહેર કરવામાં આવેલ છે. જે અંતર્ગત ભારતના ચૂંટણી પંચ દ્વારા કચ્છ જિલ્લા માટે મતદાર યાદી નિરીક્ષક તરીકે શ્રી હર્ષદકુમાર રતિલાલ પટેલ, શ્રી હર્ષદકુમાર રતિલાલ પટેલ આરઆર બે હજાર પાંચ, આરોગ્ય કમિશનર, શહેરી ગાંધીનગરની નિમણૂક થયેલ છે. જે અનુસંધાને તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ ચાર અંજાર વિધાનસભાના ધાણેટી ગામના મતદાન મથકો ભાગ નંબર ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ અને સડતાલીસની મુલાકાત લીધી હતી, જેમાં બૂથ લેવલ ઓફિસર દ્વારા કરાયેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ રોલ ઓબ્ઝર્વરશ્રીએ જિલ્લામાં હાલમાં ચાલી રહેલ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની તમામ વિધાનસભાના મતદાર નોંધણી અધિકારીશ્રીઓ સાથે તથા માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર કચેરી કચ્છ ખાતે સમીક્ષા બેઠક કરી વિવિધ સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું.